તરફ લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. બીજી તરફ ભાજપ સહિત તમામ રાજકીય પાર્ટીઓ ઉમેદવારોને લઈને મનોમંથન કરી રહી છે. ત્યારે કોંગ્રેસે ગુરુવારે મોડી સાંજે ત્રીજી યાદીમાં સત્તાવન ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતના અગિયાર ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે પ્રથમ યાદીમાં સાડત્રીસ, બીજી યાદીમાં ત્રેતાલીસ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. કોંગ્રેસે ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી છે. આ યાદીમાં ગુજરાતની અગિયાર બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, અમરેલી, jamnagar, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ અને સુરત બેઠકનો સમાવેશ થાય છે. જેમાં સાબરકાંઠા બેઠક પરથી તુષાર ચૌધરી અને આણંદ બેઠક પરથી કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને ટિકિટ આપી છે. જ્યારે પાટણથી ચંદનજી ઠાકોર, ગાંધીનગરથી સોનલ પટેલ, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, ખેડાથી કાળુ કાળુસિંહ ડાભી, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, jamnagar થી જેપી મોરવિયા, દાહોદથી ડોક્ટર પ્રભા તાવિયાડ, સુરતથી નિલેશ કુંભાણી અને છોટાઉદેપુરથી સુખરામ રાઠવાને મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસના મહાસચિવ કે સી વેણુગોપાલે પત્રકાર પરિષદ કરી હતી, જેમાં પ્રથમ યાદીમાં ઓગણચાલીસ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પ્રથમ યાદીમાં પંદર જનરલ અને ચોવીસ એસસી એસટી કેટેગરીના ઉમેદવારોનો સમાવેશ થાય છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ rahul gandhi વાયનાડથી ચૂંટણી લડશે. છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ રાજનાંદગામથી ચૂંટણી લડશે, જ્યારે શશી થરૂરને તિરુવનંતપુરમથી ટિકિટ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ચૂંટણી પંચે સોળ માર્ચ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર કરી દીધો છે. આ વખતે લોકસભા ચૂંટણી સાત તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કામાં મતદાનની શરૂઆત ઓગણીસમી એપ્રિલે થશે અને એક જૂનના રોજ સાતમા એટલે કે છેલ્લા તબક્કાનું મતદાન થશે. ચૂંટણી પરિણામો ચાર જૂને જાહેર કરાશે. તો કોંગ્રેસની ત્રીજી યાદી જાહેર થઈ ચૂકી છે. અગિયાર ઉમેદવારોના નામ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને પણ ટિકિટ આપવામાં આવી છે. સાબરકાંઠા બેઠક પરથી તુષાર ચૌધરી અને આણંદ બેઠક પરથી કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે પાટણથી ચંદનજી ઠાકુર, ગાંધીનગરથી સોનલ પટેલ, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, ખેડાથી કાળુસિંહ ડાભી, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, jamnagar થી જેપી મોરવિયા, દાહોદથી ડોક્ટર પ્રભા તાવિયાડ, સુરતથી નિલેશ કુંભાણી અને છોટાઉદેપુરથી સુખરામ રાઠવાને મેદાનમાં ઉતારાયા છે.
અગિયાર બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. ગુજરાતની ત્રીજી યાદીમાં અગિયાર ઉમેદવારો કોંગ્રેસે જાહેર કર્યા છે. આ પહેલા બે યાદીમાં સાડત્રીસ અને તેતાલીસ ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે, જ્યારે ત્રીજી યાદીમાં ગુજરાતના અગિયાર બેઠકો ઉપર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. તો આજ મામલે આપણી સાથે ahmedabadથી જોડાઈ રહ્યા છે જતીન રાવલ, જેમની સાથે આપણે સીધો સંપર્ક કરીએ છીએ, વાત કરીએ છીએ. જતીન, જે રીતે કોંગ્રેસે અગિયાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે અને ગઈકાલે જ જે રીતે દિલ્હીની અંદર રાજકારણ ગરમાયું છે, arvind kejriwalની ધરપકડ કરવામાં આવી છે અને આ ત્રીજી યાદી કોંગ્રેસની જાહેર થઈ છે, જેની અંદર સાબરકાંઠાથી લઈને સુરત સુધીના અગિયાર ઉમેદવારો જાહેર કરવામાં આવે છે. સાબરકાંઠા સીટ પરથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે અને બીજી તરફ પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને પણ ટિકિટ આપવામાં આવી છે. જે રીતે જતીન, congress દ્વારા પોતાના ધારાસભ્યોને ટિકિટ આપવામાં આવી રહી છે, કારણ કે અનંત પટેલને પણ ટિકિટ આપવામાં આવી છે, તુષાર ચૌધરીને પણ ટિકિટ આપવામાં આવી છે. શું લાગી રહ્યું છે, જે રીતની અત્યારે ટિકિટોની જાહેરાત થઈ રહી છે બેઠકો ઉપર, તો ધારાસભ્યોને ટિકિટ આપવા પાછળનું શું રાજકારણ હોઈ શકે છે? congress કઈ રીતની રણનીતિ હોઈ શકે છે?
જયેશભાઈ, આપને જણાવી દઉં કે આ વસ્તુનો ખુલાસો જે છે તે Indianews ગુજરાતે બે દિવસ પહેલા જ પોતાની એક લાઈવ દરમિયાન જણાવી દીધું હતું કે આ સાત નામો જે છે, આ સાત નામો જે છે તે લોકસભા બે હજાર ચોવીસના જે કોંગ્રેસના જે બાકી રહી ગયેલા જે નામો છે તેની અંદર સામેલ હશે અને તે તમામ સાતે સાત નામો જે છે તે આજે જ્યારે લિસ્ટ બહાર પડ્યું છે ત્યારે એની અંદર સામેલ છે. ભાઈ ચંદનસિંહ ચંદન ચંદનભાઈ હોય કે ગુલાબજી હોય કે કાળુભાઈ હોય, તમામે તમામ લોકો ત્યાંની અંદર જે છે તે સામેલ છે. જે લોકોનું નામ પહેલા જે આપણે Indianews Gujarat ઉપર બે દિવસ પહેલા ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું તે સાતે સાત નામો આ લિસ્ટની અંદર છે અને એની અંદર કોઈ મોટું એ વાત નથી, કેમ કે આ એક કોમન સેન્સ હતું કે જે રીતે કોંગ્રેસની પાસે હવે કોઈ મોટા નામો જ્યારે રહ્યા નથી ત્યારે આપણે એ વખતે પણ એ વાત કરી હતી કે congress હવે પોતાના જ જેટલા પણ જે જાણીતા ચહેરાઓ જે હવે કોંગ્રેસની પાસે બચ્યા છે તેમને લઈને જ હવે ભલે તે ધારાસભ્યો હોય કે કોઈ જિલ્લાના અધ્યક્ષ હોય કે જિલ્લાના ઉપાધ્યક્ષ હોય કે જિલ્લાના મંત્રી હોય, તે તમામ એવા લોકોને જ લઈને હવે congress ક્યાંક ને ક્યાંક આગળ લડવા માંગશે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી, કે જેમાં હવે કોંગ્રેસની પાસે હવે ઘણા ગાંઠિયા લોકો જ્યારે રહી ગયા છે ત્યારે હવે ધારાસભ્યો સિવાય કે કોઈ જાણીતા ચહેરાઓ જે હવે બચ્યા છે તેમના સિવાય કોઈ વિકલ્પ નહોતો અને એટલા માટે જ આપણે આ સાત નામ જે છે તે પહેલા ડિક્લેર કરી દીધા હતા અને તે જ સાત નામો આની અંદર જે છે તે આજે નવું લિસ્ટ આવ્યું છે કોંગ્રેસનું, અગિયાર ઉમેદવારો જ્યારે ગુજરાતના જાહેર થયા છે ત્યારે ચોક્કસથી તમામે તમામ એ સાતે સાત નામ આની અંદર જે છે તે સામેલ છે અને હવે તેમને લઈને જ હવે congress જે છે તે આગળની રણનીતિ તૈયાર કરશે. હવે જોવાની વાત એ છે કે congress ચૂંટણીની તૈયારી કેવી રીતે કરે છે, કેમ કે congress ખૂબ મોડી મોડી જાગી છે, પરંતુ હવે કોંગ્રેસની પાસે આમ તો જો કે સમર્થક વર્ગ ખૂબ મોટો છે. congress જો તૈયારી કરે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કોઈ કેટલીક સીટો ઉપર જે છે તે ભારતીય જનતા પાર્ટીને હફાવવાનો પ્રયત્ન ચોક્કસથી કરી શકે તેમ છે. જી
બિલકુલ બિલકુલ જતીન, જે રીતે જાણીતા ચહેરાઓને મૂકવામાં આવે છે, ધારાસભ્યોને મૂકવામાં આવે છે, કારણ કે તેઓ જે ભાજપનો બુલડોઝર જ્યારે ચાલ્યો તો બસો એકસો ને છપ્પન સીટો જીતી હતી અને ત્યારે આ ઉમેદવારો જીતના ઉમેદવાર સાબિત થયા હતા, એટલે સ્વાભાવિક છે કે લોકસભામાં ફરી પાછો એમને તક આપવામાં આવે. પરંતુ જે રીતે ચર્ચા ચાલી હતી નવસારી બેઠક ઉપર સી આર પાટીલની સામે ઉમેદવાર જાહેર કરવા બાબતમાં જે કંઈ પણ ચર્ચાઓ જામી જામી હતી, સ્વ અહેમદ પટેલની પુત્રી મુમતાઝને ટિકિટ આપવાની વાતને લઈને પણ ચર્ચાઓ જામી હતી, પરંતુ નવસારી સીટ ઉપરથી નામ જાહેર કરવામાં નથી આવ્યું. શું લાગે છે, હજી પણ નવસારીનું કોકડું ગૂંચવાયેલું હોય એવું લાગે છે?
ચોક્કસથી હજુ પણ ક્યાંક ને ક્યાંક નવસારીનું કોકડું હજુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની દ્વારા ગૂંચવાયેલું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે જે રીતે અહેમદ પટેલની જે દીકરી છે મુમતાજ, તેના દ્વારા જે રીતે અગાઉ જે વારંવાર જે નિવેદનો જે સામે આવી રહ્યા છે અને તે કોઈ પણ હિસાબે લડવા જ્યારે માગી રહી છે તેને કોંગ્રેસની ઉપર ખૂબ ઘણું બધું પ્રેશર જે છે તે તેને ઉત્પન્ન કર્યું છે. બની શકે કે તેને કદાચ ટિકિટ જે છે તે આપવામાં આવે, પણ જો જ્યાં સુધી હું માનું છું કે ત્યાં જો તેને ટિકિટ આપવી જ હોત તો તેને ભરૂચમાંથી ટિકિટ આપવામાં આવી દેવામાં આવી હોત, કેમ કે ભરૂચ તેનું ઘર ગઢ હતું. પરંતુ જો હવે ટિકિટ તેને ભરૂચમાં પણ નથી આપી તો ચોક્કસથી હવે સંભાવના નવસારીમાં પણ ખૂબ ઓછી છે કે તેને નવસારીમાં ટિકિટ આપવામાં આવે. ચોક્કસથી તેને કંઈક આશ્વાસન આપવામાં આવશે, પરંતુ આગામી સમયમાં તેનું આશ્વાસન આપવામાં આવશે કે આગામી સમયમાં અમે તમને ઉમેદવાર તરીકે ઊભા કરશું, પરંતુ આ વખતે મુમતાજ પટેલને લેવામાં આવે એવું અત્યાર સુધીમાં મને કોઈ હિસાબે દેખાઈ રહ્યું નથી. જી.
બિલકુલ બિલકુલ જતીન, ખૂબ ખૂબ આભાર આપનો.